નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું ડૉક્ટર એન એન પઢાર અને World Vet Knowledge માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આજે હું તમને આ ભેંસને ટોર્શન છે, ઓટી છે અને ફિલ્ડ લેવલે અને ફિલ્ડના સંસાધનોનો ઉપયોગ કરી અને આપણે કેવી રીતે ટોર્શનને રિલીવ કરીશું અને આ ભેંસને કેવી રીતે આપણે બેસાડીશું, આ એક સિમ્પલ ટ્રીક જે છે આપણે ફિલ્ડમાં નોર્મલી ઉપયોગ કરતા હોઈએ એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. હવે આના પગ બાંધી દીધા છે. પગ બાંધ્યા પછી એને બે બેસાડવાની સિમ્પલ સિસ્ટમ છે. આ હોકળને અહીંયાથી આ રીતે કરી દેવાની કરી દેવાની પકડ ખેંચ, અને એને બેસાડવી સિમ્પલ રીતે કઈ રીતે બેસાડવી એ હું તમને કહી દઉં. હવે આ રસી છે, રોઢું છે, પેલી બધી લે. આ રોઢવાથી સિમ્પલ રીતે અને એને કોઈ ઈજા ના થાય હાડકાને, અને બેસાડતી વખતે પટકાય નહીં, એ રીતે આપણે એને બેસાડીશું. નીચે રાખો. હવે આ સિમ્પલ ટ્રીક છે બેસાડવાની, ખેંચી રાખજો તમે, ખેંચો. બસ આ રીતે બેસાડી દીધી. બેસાડ્યા પછી એના પગ બાંધી દેવાના. પગ બાંધ્યા પછી ટૂંકું રોઢું ને, પગ બાંધ્યા પછી
કાપવાનું લાઈન હતી ઝાડા.
આ રીતે આપણે એના પગ બાંધી દીધા સિમ્પલ રીતે.
હા, કાપી લે. હવે થોડો કાપી.
હવે આને આપણે શું કરીશું, લાવ તેલ લેતા આવો. અહીંયા આપણે પહેલું તો એનું પાલ્પેશન કરીશું. એક્ઝેક્ટ બચ્ચાની પોઝિશન આપણને બહારથી ખબર પડી જાય કે લકડાનું વજન આપણે ક્યાં મૂકવું. હવે અહીંયા દેખો, આ રીતે કરવાથી એક્ઝેક્ટ આ જગ્યાએ એનું ફિટસ છે, એટલે અહીંયા આપણે પ્રેશર રાખવાનું થાય. ઘણી વખત ફિટસ આ સાઈડે હોય અને આપણે અહીંયા પ્રેશર રાખતા હો તો રોલિંગ કરાવતી વખતે ફ્યુટસ રોલિંગ કરાવતી વખતે ફ્યુટસ ફરતું નથી. ઘણી વખત ફ્યુટસ આ સાઈડે હોય અને આપણે અહીંયા પ્રેશર રાખતા હો તો બી રોલિંગનો કોઈ મતલબ રહેતો નથી અને રોલિંગ કરાવવા કરાવવાથી બી ટોર્શન કે આંટી રિલીવ થતી નથી. હવે આપણે અહીંયા એને ઓઇલ લગાવશું. આ ઓઇલ એટલા માટે લગાવીશું કે જ્યારે પણ એને અહીંયા આ સાઈડે વજન રાખીએ, બરાબર ને, રોલિંગ કરાવતી વખતે એકદમ સ્લીપરી, એકદમ ચીકણું છે એટલે તરત એ સરકી જશે અને ભેંસની ચોબડી કે એને કોઈ ઈજા થશે નહીં. હવે આપણે એના ઉપર બે કોથળા નાખીશું, એટલે જો આપણે વજન મૂકવા મૂકવાનું છે જે તોબલી સિમેન્ટની, એનાથી એને કોઈ ઈજા ના થાય. લાવો ધોબલી, આમ ફરી જાઓ. હવે આ લોકલ આપણી એક ટ્રીક છે, આપણે સારા નાટ કે રોલિંગ માટેના પાટિયા બધે અવેલેબલ હોતા નથી, એટલે આપણે એક્ઝેક્ટ ત્યાં જે બચ્ચાનું પાલ્પેશન કર્યું ત્યાં જ આ આપણે વજન રાખ્યું છે. ત્યાં છેડા ઉપર તું ઊભો રહે, અહીંયા તું ઊભો રહે, બરાબર? તમે બે ત્રણ જણા, બે જણા આગળ આવી જાઓ અને બે જણા પાછળ આવી જાઓ, આવી જાઓ ફટાફટ.
તો ટોલ બંધ સાહેબ. આપણે
હવે આ પ્રી સર્વાઇકલ ટોર્શન છે અને જમણી સાઈડનું ટોર્શન છે.
એક જ વાત, એક હાથથી હો રમણ, તું ઉભા, તું ભૂતું લો.
પહેલાં પાછળવાળા ઊંચું કરી દો. ચાલો, પાછળવાળા મારો પલટી, મારો પલટી, મારો પલટી, આગળવાળા મારો પલટી, મારો પલટી, મારો પલટી, મારો પલટી, મારો પલટી, મારો પલટી. હમ હમ આપણે રોલિંગ કર્યું. આ બાજુ હું કરી દો પાછી.
બસ એમાં કરો આ બાજુ.
હમ અને હવે આપણે એને ચેક કરીશું,
મારો મારો મારો
ચેક કરીશું. તેલ હાલો.
તેલ લાવો વાટકા. આ કોથળા છે.
લોકલ ગામડાની સિસ્ટમમાં આવી રીતે જ કરવું પડે. પશુ માલિકને ખબર હોતી નથી કે ભેંસને પેટમાં દુખે છે કે આંટી છે. આપણે જઈને ચેક કરીએ ત્યારે જ ખબર પડે. અને હવે આપણે એને ચેક કરીશું કે શું થયું ફોલ્ટનું. ફિફ્ટી પર્સન્ટ ટોર્શન રિલીવ થયું, ફિફ્ટી પર્સન્ટ ઓટી રિલીવ થઈ છે. લગાવો તેલ, લગાવી દો ફટાફટ.
તેલ લગાવો.
હમ
કોથળો લાવ.
હવે લોકલ ફિલ્ડ લેવલે તો આ આ જ ટ્રીકો અપનાવવી પડે, એના સિવાય બીજો કોઈ છૂટકો હોતો નથી.
તેલ લાવો.
હવે આને બીજું રોલિંગ આપશું તો કમ્પ્લીટ થઈ જશે. પ્રી સર્વાઇકલ ટોર્શન છે
હા, તો
અને ખાસ એનું અડરનું ધ્યાન રાખવાનું કે એના ઉપર કંઈ છોલાય બોલાય નહીં. લાવો પેલી થોડી.
ધાબ લો.
અને અત્યારે આ ટાઈપની તાંભલીઓ મોસ્ટ ઓફ ખેડૂતના અથવા ફાર્મરના ઘરે અવેલેબલ હોય, એટલે ક્યાંય ગોતવા જવાની બી જરૂર પડતી નથી.
શેરામ કરે. હા,
હમ જે માણસો જે જગ્યાએ હતા એ જગ્યાએ ગોઠવાઈ જાઓ.
લો. રમણ, તું અહીંયા આવતો રે. રમણ, લે.
ઉઠાવો, ઉઠાવો, મારો પલટી,
મારો પલટી.
આ સાઈડ મારો દો પલટી, માર દો પલટી, માર દો પલટી.
અને નીચેવાળી જમીન જ્યારે તમે રોલિંગ કરાવતા હોય ત્યારે નીચેવાળી જમીન બિલકુલ પોચી હોવી જોઈએ. હવે આનું આ જે ટોર્શન છે એ કમ્પ્લીટ રિલીવ થઈ ગયું છે અને પશુ પૂરા દિવસોમાં છે, એટલે હવે એને આપણે સર્વિસ ખોલવા માટેના ઇન્જેક્શનને બધું આપીશું. અને આ ટાઈપની ફિલ્ડ લેવલની અંદર આપણે જે પણ સંસાધન મળે, ધારો કે આ બીજી કોઈ વ્યવસ્થા નથી તો આ એક સિમેન્ટની ધોબલી મળે, એનો પાછળ બેલા છે એટલે લેવલ બી વ્યવસ્થિત રહે અને જ્યારે પલટી મરાઈએ ત્યારે આગા પાછી થવાની બી શક્યતા રહેતી નથી. એટલે આનું મસ્ત રીતે ટોર્શન રિલીવ થઈ ગયું છે. હવે એને સર્વિસ ડાયલેટરને એમાં બધા ઇન્જેક્શનને એ આપીશું તો એ ચાર પાંચ અથવા છ કલાકની અંદર એનું સર્વિસ ડાયલેટ થઈ અને આ ભેંસ નોર્મલી પોતાની રીતે વિયાઈ જશે. Thank you પશુ.